કેમ છો દોસ્તો, સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે. ચાલો જાણીએ અનોખી સ્ટોરી જે સાંભળીને તમને મજા આવશે. મારું નામ શિવાની છે. હું અને મારા પતિ બંને નોકરી કરીએ છીએ. અમારા લગ્નને માત્ર એક વર્ષ જ થયું છે અને અમે અહીં એક સારી સોસાયટીમાં રહીએ છીએ છે. વિશાલ કહે છે કે તારે શું કામ નોકરી કરવી છે, હું તો નોકરી કરું છું. પરંતુ તેમ છતાં હું નોકરીમાં જોડાની હતી અને હવે મને ઘરના કામ કરવામાં થોડી તકલીફ પડી રહી હતી, તેથી જ મેં કામ કરવા માટે નોકરાણી રાખવાનું વિચાર્યું. પરંતુ મોટા શહેરોમાં કોઈ વ્યક્તિ પર એટલી ઝડપથી વિશ્વાસ ન કરી શકાય કે જેઓ ઘણા ઘરોમાં કામ કરે છે. એક સાથે વાત કરી પણ કોઈએ મને આ વાતની ના પાડી અને વિશાલે કહ્યું કે તે થોડા દિવસ પછી કામ કરી શકે. તેઓએ ઘરકામ કરવા માટે એક નોકરાણીને રાખી હતી. પછી હું આરામથી કામ કરી શકતી હતી, તેથી જ મારા પતિ સવારે વહેલા કામે જતા અને હું તેની પાછળ જતી. તેની પહેલાં જ તે નોકરાણી આવતી, આવીને ઘરના રાખેલ કામ કરી લેતી હતી. એટલા માટે જ ઘરની ચાવીઓ પણ તેની પાસે જ રહેતી અને મારા પતિ સાંજે આવતા હતા. એક દિવસે જ્યારે હું એ બધા સાથે વાત કરી રહી હતી ત્યારે મને ખબર પડી કે અમારા ઘરની બહાર એક પરિવાર રહેતો હતો. તે ખૂબ જ સમૃદ્ધ પરિવાર હતો. તેમનું પોતાનું ઘર હતું. તેમની પાસે એક છોકરી નોકરાણી તરીકે હતી જે ઘરમાં કામ કરતી હતી. તેની ઉંમર લગભગ 21 વર્ષની હતી. તે સવારથી ઘરે હતી અને ઘરનું કામ કરવા સાથે ત્યાં જ રહેતી હતી. તેણીનો ફોન પણ બંધ હતો. તે મને પણ મળી હતી. તે સારી રીતે બોલતી હતી અને હું તેને એટલી ઓળખતી નથી. પરંતુ સાંજની બધી વાતો કરીને હું ઘરે પાછી આવી હતી. ત્યારે મારા આવ્યાના કલાકો પછી પણ આજે મેં તેની કાર ઘરની બહાર જોઈ. આજે તે આટલો વહેલો કેવી રીતે આવી ગયો? તેને સુકામ હશે? પછી હું સૂવા માટે ચાલી ગઈ. સૂતી વખતે હું દરવાજો તરફ ગઈ હતી. મેં મારી ચાવીથી દરવાજો ખોલ્યો પણ તે ન ખુલ્યો, કારણ કે તે તાળું હતું અને અંદરથી બંધ હતો. પછી મેં ડોરબેલ વગાડી પણ થોડી વાર સુધી દરવાજો ન ખુલ્યો અને પછી વિશાલે દરવાજો ખોલીને કહ્યું કે તમે આવ્યા છો. તેના ચહેરા પર એક વિચિત્ર ડર હતો. મેં પૂછ્યું કે કેમ, શું થયું? તું આટલો ડરી ગયો કેમ? તે કંઈ બોલ્યો નહીં અને કહ્યું કે હું નહાતો હતો, તેમાં મેં અંદરથી દરવાજો બંધ કર્યો હતો. આ સાંભળીને હું મારા બેડરૂમમાં ગઈ અને હું બેડરૂમનો દરવાજો બંધ કરવાનું ભૂલી ગઈ હતી, જેથી તે બારણું પવન સાથે ફરી રહ્યું હતું અને ત્યાંથી ખસતું હતું. પાછું મને અરીસામાંથી બહાર હોલનું બધું જ દેખાતું હતું અને હું અરીસાની સામે ઊભી હતી. ત્યારે મેં તે છોકરીને અરીસામાં જોઈ હતી જે સવારથી ગાયબ છે અને તે છોકરી મારા ઘરે શું કરી રહી છે, તે પણ અમારા બાથરૂમમાં. પછી વિશાલ પણ થોડી વારમાં બાથરૂમમાં ઘૂસી ગયો.
જેમાં તે છોકરી પહેલેથી જ હતી. આટલું બધું જોયા પછી મારા બેડરૂમનો દરવાજો બંધ થઈ ગયો હતો. બહાર જઈને મેં જોયું કે બધું જ ખોટું હતું. હું વાત પણ કરી શકતી ન હતી. હું વિચારી રહી હતી કે વિશાલ એ છોકરીને કેવી રીતે ઓળખે છે અને જ્યારે હું અહીં ન હતી ત્યારે તે છોકરી વિશાલ સાથે શું કરતી હતી અને હવે વિશાલ તેને ક્યાં લઈ ગયો છે. મેં વિચાર્યું કે વિશાલને બોલાવું. પછી મેં વિશાલને ફોન કર્યો તો આ સમયે વિશાલે ફોન ઉપાડ્યો અને હું કંઈ પૂછું તે પહેલાં જ વિશાલે કહ્યું કે તેને થોડું કામ છે, તે થોડી વારમાં આવી જશે. આટલું કહીને વિશાલે ફોન કાપી નાખ્યો. મને ખબર નથી પડતી કે તે મારી સાથે ખોટું બોલી રહ્યો હતો. આખરે તે શું કરી રહ્યો હતો કે તે મારી સાથે વાત કરવા માંગતો ન હતો? તેને જૂઠું કેમ બોલવું પડ્યું? હું મારા આંસુ રોકી રહી હતી. હું મારા મનને સમજવાની કોશિશ કરી રહી કે મારે એકવાર વિશાલ સાથે બેસીને વાત કરવી જોઈએ. હવેથી કશું વિચારશો નહીં, કદાચ બીજું કંઈક થશે. પરંતુ પછી મનમાં એક જ વિચાર આવ્યો કે મેં અરીસામાં જોયું જે બધું જ સાચું ન હોય. થોડીવાર પછી તેણીએ મારી સામે ચિંતાભરી નજરે જોયું. મેડમ, શું થયું? મેં તેને કંઈ કહ્યું નહીં અને મારા રૂમમાં ગઈ. વિશાલ લગભગ 2 કલાક પછી ઘરે આવ્યો. તેનો ચહેરો જોઈને મને ગુસ્સો આવ્યો. મેં તેને પૂછ્યું કે તે ક્યાં ગયો હતો. તેણે કંઈક આવું કહ્યું કે તે મારી સાથે ફરી જૂઠું બોલી રહ્યો હતો. મને ખૂબ ગુસ્સો આવતો હતો, પણ મેં મારા ગુસ્સાને કાબૂમાં રાખ્યો હતો, કારણ કે મેં તેને ઘરે રાખ્યો હતો. હું ઈચ્છતી કે આ વાત બહાર ન જાય. પછી મેં વિચાર્યું કે હું આ વિશે રાત્રે વિશાલ સાથે વાત કરીશ અને અમે જમવા માટે ટેબલ પર બેસીને જમતા હતા ત્યારે નોકરાણી બોલી કે સાહેબ, તમે બહુ સારું કામ કર્યું. જો તમે થોડું મોડું કર્યું હોત તો તે ચૂકી જત તો. વિશાલ બોલ્યો કે હા, જો હું જરા પણ લેટ થયો હોત તો તે બસ પહોંચતાની સાથે જ નીકળી ગઈ હોત. પછી મેં પૂછ્યું કે શું થઈ રહ્યું છે, તો જિજ્ઞાએ કહ્યું કે મેડમ, તે છોકરી હતી જે તેમના પડોશમાં કામ કરતી હતી અને મેં તેને અટકાવીને કહ્યું, હા, તે સવારથી ક્યાં ગુમ છે? જિજ્ઞાએ પછી કંઈક એવું કહ્યું જે વિશે મેં વિચાર્યું પણ નહોતું. ઘરનો માલિક તેને જાણતો હતો કે તેની પાસે પૈસા નથી અને તે તેના પૈસા ચૂકવતો પણ ન હતો. તેણે જ્યારે કામ કરવાનું શરૂ કર્યું ત્યારે ત્યાં ફક્ત બે જ લોકો આવ્યા હતા. પછી હવે તે પણ તેના પરિવાર તરફથી જ્યારે તેણીએ કામ છોડીને ત્યાંથી જવાનું કહ્યું ત્યારે તેઓએ તેણીને કહ્યું કે જ્યાં સુધી અમે કોઈ અન્ય કામ માટે માણસ શોધીએ ત્યાં સુધી તેના પૈસા પણ ન મળે ત્યાં સુધી તે જઈ પણ નહીં શકે. આટલા મોટા પરિવાર માટે પણ તે અહીંથી કેવી રીતે બહાર નીકળવા માંગતી હતી? હું તેની સ્થિતિ વિશે જાણતી હતી.
જ્યારે તમે લોકો ગયા હતા ત્યાં તે હજી પણ ત્યાં જ હતી. તે ખૂબ જ રડતી હતી. મેં બધાને બધું કહ્યું કે હવે હું તમારા કરતાં વધુ સાહેબ ઓળખું છું, તેથી જ મેં તમને કહ્યું નહીં. મેં તેમને કહ્યું અને મને મદદ કરવા કહ્યું, તેથી જ સાહેબે તેને બસમાં તેના ઘરે મોકલી આવ્યા હતા. આ સાથે મારા હૃદયને રાહતની લાગણી થઈ. મેં મારા પતિને કેટલી ગેરસમજ કરી. તેણે એક સાદી છોકરીને મદદ કરી. મેં જિજ્ઞાને કહ્યું કે તું ક્યારેય આના જેવી બીજી કોઈને જોઈ લે. તમે મને કોઈ પણ ચિંતા કર્યા વિના કહી શકો છો. ધન્યવાદ દોસ્તો, વાર્તા સાંભળવા માટે.